મળી જાય મજાનો રંગ તો જાતો નથી કરતો, કહ્યું ક્યારે કે ફૂલોથી મુલાકાતો નથી કરતો. દુઆઓ પણ નથી કરતો, મુનાજાતો નથી કરતો, સહી લઉં છું જુદાઈને વલોપાતો નથી કરતો. તું જે કંઈ થવાનું થઈ ગયું અફસોસ સો એનો, ગઈ ગુજરી તણી ગમગીન હું વાતો નથી કરતો. હું દિલના ડામને બહુ કિંમતી સોગાત સમજું છું, નથી કરતો અલગ દિલથી એ સોગાતો નથી કરતો. બહુ થઈ જાય છે તો પાડી લઉં છું આંસુ બેછાના, કદી જાહેરમાં લીલામ મોલાતો નથી કરતો. ખુદા આબાદ રાખે મય કદા મસ્તીમાં વીતે છે, કે પ્યાસી છું કદી બરબાદ હું રાતો નથી કરતો. વધારું છું પીવા ખાતર પીવાથી કામ રાખું છું, સુરાલયમાં કદી હું વ્યર્થ પંચાતો નથી કરતો. ભલે આઘાત પર આઘાત કર પણ જો ભલી દુનિયા, ધરે છે ફૂલ ઘાયલ સામા આઘાતો નથી કરતો.